નમસ્કાર મિત્રો, જય માતાજી મિત્રો. મિત્રો, આજે વાગ્યા છે સાંજના 5 અને મિત્રો, આજે હું જઈ રહ્યો છું કડુકા ગામમાં આવેલા ખેટલા આપા મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આજે હું તમને કરાવું ખેટલા આપા મંદિરના દર્શન, તેની શાંતિ જોઈએ, તે મંદિરના દર્શન કરીએ અને કેવું છે મંદિર. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ અને ખેટલા આપા દાદાના મંદિરના દર્શન કરીએ. અને બાકી અત્યારે જો અમે રસ્તા પર છીએ, રોડ પર, અને અત્યારનો તમે નજારો બાકી અહીંથી જુઓ, કેટલો અદ્ભુત નજારો છે. મસ્ત મજાનો એવો નજારો છે, ડુંગરાવાળો વિસ્તાર છે અને આવો મસ્ત મજાનું વાતાવરણ છે. અને આવો કુદરતી દ્રશ્યનો આનંદ માણતા માણતા હવે આપણે જઈ રહ્યા છીએ ખેટલા આપાના દર્શન કરવા માટે. તો ચાલો પહોંચીએ આપણે જલ્દી જલ્દી કડુકા.
હું આજે એકલો જ ખેટલા બાપાના દર્શન કરવા માટે નીકળી ગયો છું. Solo travel તરીકે રસ્તામાં ગામડાની પ્રાકૃતિક સુંદરતા, ખેતીના ખેતરો જોઈને દિલ ખૂબ જ ખુશ થઈ જાય છે. એવો અત્યારનો નજારો છે અને આવા જ નજારો જોતા જોતા આપણે જઈ રહ્યા છીએ આજે કડુકા ગામે. તો ચાલો ત્યાં જઈએ અને આજના દર્શન કરીએ અને તેનો લાહો લઈએ. હવે આપણે પહોંચી ગયા છીએ ખેટલા બાપા મંદિરના પવિત્ર દ્વાર પર. અહીં પ્રવેશતા જ ભક્તિનો એક અલગ જ માહોલ અહીં અનુભવાય છે. તો ચાલો મિત્રો, હવે મંદિરની અંદરની તરફ જઈએ અને ખેટલા બાપાના દર્શન કરી લઈએ.
આ છે કડુકા ગામમાં આવેલું ખેટલા બાપાનું મંદિર. અહીં દરરોજ હજારો ભક્તો ખેટલા બાપાના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને સાક્ષાત ખેટલા બાપાના આપણે દર્શન કરી લઈએ.
મંદિરની અંદર ઘંટોના નાદ, આરતીના શબ્દો અને ભક્તોની શ્રદ્ધા બધું જ અદ્ભુત છે. ખેટલા બાપાના દર્શન કરતાં મનને એક શાંતિ અને ઉર્જા મળે છે.
આ ખેટલા બાપા વિશે માન્યતા છે કે તેઓ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ખાસ કરીને કડુકા ગામમાં આ મંદિર અત્યંત લોકપ્રિય છે. લોકો દૂર દૂરથી અહીં આવી પોતાની જીવનની સમસ્યાઓમાંથી રાહત માટે પ્રાર્થના કરતા હોય છે.
આ ખેટલા બાપાનું એક એવું મંદિર છે કે જ્યાં ખેટલા બાપા સાક્ષાત નાગ સ્વરૂપે આપને દર્શન આપે છે. અને તમે જોઈ શકો છો, અહીં ગમે તે જગ્યાએ નાગ સ્વરૂપે દર્શન આપતા હોય છે. અને અહીં છે, અત્યારે તમે જોઈ રહ્યા છો, ત્યાં ખેટલા બાપા સાક્ષાત આપને પણ દર્શન આપી રહ્યા છે. તમે જોઈ શકો છો. અને મંદિરની એકદમ બાજુમાં જ છે ખેટલા બાપાનો પ્રસાદ, ચા સ્વરૂપે છે. તો ચાલો પ્રસાદ લઈ લે ચાનો. કડુકામાં આવેલા ખેટલા બાપા મંદિરના દર્શન કરવા માટે હજારો ભક્તો દરરોજ આવતા હોય છે અને ભક્તોને 24 કલાક પ્રસાદી મળી રહે તે માટે અહીં પ્રસાદીની પણ સુવિધા છે. જે આ બાજુ છે પ્રસાદીની વ્યવસ્થા છે. તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ આજની પ્રસાદી શું શું છે.
અહીં આવતા ભક્તો માટે પ્રસાદીની પણ ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે, જે મંદિરની એકદમ સામેની બાજુ છે. ગામના લોકો ખૂબ જ પ્રેમાળ અને ભક્તો સાથે મળીને વાતચીત કરવી એક અલગ જ અનુભવ અહીં જોવા મળે છે.
અને મંદિરે દર્શન કરવા આવતા ભક્તો માટે રહેવા માટેની પણ બેસ્ટ એવી સુવિધા છે, જે મંદિરની એકદમ અહીં બાજુમાં જ છે. અને મંદિરની એકદમ બાજુમાં જ છે પ્રસાદી બનાવવા માટેનું રસોડું, જે મંદિરની એકદમ બાજુમાં જ છે. બેસ્ટ એવી સુવિધા છે અહીંની.
તો મિત્રો, આ હતી મારી solo travel સફર ખેટલા બાપા મંદિર કડુકા સુધીની. આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી ખેતલા બાપા.